મિત્રો, આજે આપણે જાણીશું કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. મિત્રો, આના પહેલા પણ ભાગ એકમાં આપણી ચેનલ પર આપેલો છે, તો તે પણ જરૂરથી નિહાળજો, વિનંતી છે. જેમાં પણ આપણે આવા જ બીજા સંકેતોની વાત કરેલી છે. અને આ વિડીયોમાં આજે અમે તમને અમુક એવી વાતો, એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ કે જો એ સંકેતો તમને મળી રહ્યા છે તો આપ પણ ચોક્કસપણે જાણી શકો છો કે આપના ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. હા મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી જોવા બધાને નમ્ર વિનંતી છે, જેથી આપ બધા ઉપાય જાણી શકો. ખાસ આ વિડીયોને અંત સુધી જોજો મિત્રો. તો મિત્રો, શાસ્ત્રોમાં ઘણી વાતોનો ઉલ્લેખ કરેલો છે, જે સંકેતો પરથી આપ જાણી શકો છો કે આપના ઘરમાં અથવા તો આપના ધંધામાં ભગવાનનો વાસ છે કે નહીં. આજે અમે તમને આ વિડીયોમાં અમુક એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો પર આપ નજર કરશો તો આપને જરૂરથી ખબર પડી જશે કે આપના ઘર ઉપર ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલા કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી બધા જય માતાજી અવશ્ય લખો, જેથી માતાજીની કૃપા આપના પરિવાર પર હંમેશા માટે બની રહે. તો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 છે, સવારે ઉઠતાની સાથે જ જો તમારા ઘરના આંગણે કોઈ કાળું પક્ષી બતાઈ આવે છે અથવા તો દેખાય છે, તો તે શુભ સંકેત છે કે તમારા ઘર ઉપર ભગવાનના આશીર્વાદ છે. નંબર 2, તમારા ઘરની સામે જો રોજ ગાય માતા ઊભા રહે છે તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે કે તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ છે, તેમજ હંમેશા માતાજીની કૃપા પણ બની રહેશે. આવા સંજોગોમાં ગાયને રોજ રોટલી ખવડાવવી જોઈએ. આગળ જોઈએ નંબર 3, પૂજાના સમયે દીવો લાંબા સમય સુધી બળી રહે છે તો તે પણ સમજવું કે તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે અને તમારા પરિવાર પર ભગવાનની કૃપા પણ થયેલી છે. નંબર 4, બહાર નીકળતી વખતે જો તમને કાળી ગાય જોવા મળે તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો મતલબ છે કે તમારા કામ સારા થશે અને તમારો આવનારો સમય તમારા ઘર માટે ખૂબ જ સારો હશે. આગળ જોઈએ નંબર 5, પૂજા કરતા સમયે અચાનક ઘરમાં મહેમાન આવે છે તો તે પણ ખૂબ સારો સંકેત માનવામાં આવે છે. તેનો મતલબ છે કે તમારા ઘરમાં ભગવાનની કૃપા બની રહેલી છે. નંબર 6, આપ પૂજા અગરબત્તી કરી રહ્યા હોય ત્યારે અચાનક જ કોઈ ફૂલ ભગવાનને નીચે ચડાવેલું અથવા ચડાવેલું ફૂલ નીચે પડે છે તો આપની પ્રાર્થના ભગવાન સુધી પહોંચી ગઈ છે તે આ સંકેત દર્શાવે છે. આવા સમયમાં બંને હાથ જોડી અને ભગવાનનો આભાર જરૂર માનવો જોઈએ. નંબર 7, જો આપ કોઈ ધંધો કરી રહ્યા હોય અને આપ દુકાને પહોંચો તેની પહેલા જ ગ્રાહક દુકાન પાસે ઊભું હોય તો તે પણ ખૂબ મોટો શુભ સંકેત છે કે આપના ધંધામાં આવનારા સમયમાં ખૂબ બરકત આવશે અને તમારો ધંધો ખૂબ જ આગળ પ્રગતિ કરશે. તેમજ તેનો મતલબ છે કે તમારા ધંધા અથવા કાર્ય પર ભગવાનના આશીર્વાદ બનેલા છે. નંબર 8, સ્ત્રીઓ માટે કપડાં ધોતી વખતે કોઈ પણ કપડામાંથી જો સિક્કાઓ મળી આવે અથવા તો નોટો મળી આવે તો તે શુભ સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ છે. આવા સંજોગોમાં હંમેશા ભગવાનનો આભાર માનવો જોઈએ તમારે. નંબર 9, તમારા ઘરમાં રોજ પક્ષીઓનો કલરવ બની રહે છે તો સમજવું કે આપના ઘરમાં પોઝિટિવ શક્તિ રહેલી છે, તેમજ પરિવાર સુખ અને શાંતિ બની રહેશે. ભગવાનના આશીર્વાદ પણ ઘરમાં બનેલા છે, એટલા માટે દરેક પ્રકારના પક્ષીઓ આપના ઘરે કલરવ કરવા આવી રહ્યા છે. આવા સંજોગોમાં પક્ષીઓને ખાવાનું આપો તેમજ તેમને ચણ અને પાણીનું અવશ્ય મેળ દાન કરો. નંબર 10, ઘરમાં સંતાનમાં બે દીકરીઓ છે તો તે પણ ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે તેવું માનવામાં આવે છે. શાસ્ત્ર પ્રમાણે દીકરી લક્ષ્મીનું સ્વરૂપ છે, તેમાં પણ જો ઘરમાં બે દીકરીઓ છે તો તે સાક્ષાત લક્ષ્મીજી બિરાજમાન છે તેવું માનવામાં આવે છે. આવા સંજોગોમાં દીકરીઓને માન સન્માન આપવું જોઈએ અથવા તેમને ખુશીઓથી ભરપૂર જીવન સંપૂર્ણ કરવું જોઈએ. નંબર 11, જમતી વખતે અચાનક જ મહેમાન આવે છે તો તે ધનના દેવતા આપણા પર મહેરબાન છે તેવું માનવામાં આવે છે. આવા સંજોગોમાં તે મહેમાનને ક્યારેય પણ જમાડ્યા વગર પાછા મોકલશો નહીં. મહેમાનને જમાડવાથી અન્નના દેવતા ખૂબ જ ખુશ થાય છે, તેમજ તમારા ઘરે અન્નનો ભંડાર હંમેશા ભરેલો રહે છે. નંબર 12, ઘરના આંગણામાં અથવા તો મુખ્ય દ્વારમાં કાળી ચકલી માળા બનાવે છે તો તેને અતિ શુભ માનવામાં આવે છે. જે ઘરમાં કાળી ચકલીનો માળો જોવા મળે ત્યાં સાક્ષાત માતાજી બિરાજમાન હોય તેવું માનવામાં આવે છે. નંબર 13, ઘરના આંગણે તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે તો પણ આ એવો એક સંકેત છે કે તેનો મતલબ થાય છે કે તમારા ઘરમાં ભગવાનની કૃપા હંમેશા માટે બનેલી છે. આવા સંજોગોમાં રોજ તુલસીના છોડને અગરબત્તી કરવી જોઈએ, તેમજ તેમને નિત્ય સમયે જલ દેવું જોઈએ, તેમજ તેમના આશીર્વાદ પણ લેવા જોઈએ. નંબર 14, ઘરની અંદર અડધી રાત્રે કાલી કાળી બિલાડીનું આવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપના ઘરમાં પણ અચાનક જ આવી રીતે બિલાડી આવી રહી હોય તો તેના માટે અલગથી દૂધ મૂકી રાખવું આ આવનારા સમય માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. નંબર 15, નજીકમાં રહેલું કોઈ પણ મંદિરની આરતીનો અવાજ કે ઝાલરનો અવાજ આપના ઘર સુધી પહોંચી રહ્યો છે તો આ પણ ખૂબ જ શુભ અને સારા સંકેતો છે કે તેનો મતલબ છે કે આપના ઘરમાં પોઝિટિવ ઉર્જા બનેલી છે અને ભગવાનના આશીર્વાદ પણ બન્યા રહેલા છે. મિત્રો, આ વિડીયોમાં અહીં સુધી જતી માહિતી. આ સાથે એકવાર કોમેન્ટ બોક્સમાં મિત્રો જય માં લક્ષ્મી અવશ્ય લખજો અથવા તો જય માતાજી અવશ્ય લખજો, અને જેથી પરિવાર પર માતાજીની કૃપા બની રહે તેમજ આપના પરિવારનું હંમેશા નિરોગી રહે અને આપ સુખ અને સંપત્તિના માલિક બનો તેવા માતાજી તરફથી આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. તો મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરજો અને ખાસ કરીને નીચે આપેલું બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ઓલ ઉપર એકવાર બેલ બટનની બાજુમાં આપેલ ઓલ બટન એકવાર સેટ કરી દેવી વિનંતી છે, જેથી જ્યારે પણ નવો વિડીયો આવે તો તમને તેનું નોટિફિકેશન સૌથી પહેલા મળે અને તમને સમયસર વિડીયોની માહિતી આ ટાઈપની મળતી રહે. તો મિત્રો, મળીશું કોઈ નવા એપિસોડ કોઈ નવી જાણકારી સાથે. તો મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોયો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. મળીશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.